શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે બનાવશું એકદમ પૌષ્ટિક અને ટેસ્ટી multigrain nasto. તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, એક એક બાઇટ એન્જોય કરશો. અંદરથી મસ્ત ફાઇન સોફ્ટ અને બેઉ સાઈડથી ક્રિસ્પી, એકદમ મસ્ત તમને એના ક્રંચ આવશે અને ખૂબ જ હેલ્ધી છે ને એની સાથે ટેસ્ટી પણ છે. રસોઈમાં એક જ વસ્તુ બનાવવી હોય તો આ એક બેસ્ટ આઈડિયા છે, ક્વિક અને ઇઝી છે. સો બનાવવાનું શરૂ કરીએ. એક બાઉલમાં લઈશું ઘઉંનો લોટ. આપણે કરકરો ઘઉંનો લોટ લેવાનો છે, જે આપણે લાડુમાં વાપરીએ છીએ એ. જુવારનો લોટ, બાજરાનો લોટ, ચણાનો લોટ. હવે આ ચારે લોટ આપણે મિક્સ કરી કાઢીએ. સો ટોટલ અહીંયા આપણે લીધી છે સવા કપ લોટ લીધો છે. હવે એકવાર આ બધા ડ્રાય ઇન્ગ્રેડિયન્ટ્સ મિક્સ કરી કાઢીએ ને આપણે આમાં બહુ ભાજી નાખવાના છીએ એટલે સરસ હેલ્ધી થશે અને ગ્રીન થશે. હવે અહીંયા મેં એક મીડિયમ સાઇઝની પાલકની ભાજીને બરાબર ધોઈ કાઢી અને એને ચોપ કરી લીધી છે. હવે ભાજી અંદર આપણે બધી એડ કરી લઈએ છીએ, એટલે આમાં લોટ ઓછો અને ભાજી વધારે ફ્રેન્ડ્સ, આ બહુ જ હેલ્ધી થશે. હવે લઈશું તલ, આદુની પેસ્ટ, લસણની પેસ્ટ, ધાણા જીરું, હળદર, સાકર, મીઠું સ્વાદ પ્રમાણે, હિંગ, લીલું મરચું. લીલું મરચું એકદમ બારીક કાપીને નાખજો ફ્રેન્ડ્સ, અને તમને આ રીતે બારીક ન કાપવું હોય તો તમે લીલા મરચાંની પેસ્ટ પણ નાખી શકો છો. હવે શેકેલી સિંગનો અધકચરો ભૂક્કો, એકદમ ભૂક્કો નહીં કરતા, અધકચરી રાખજો અને શેકેલી સિંગ જ લેજો અને સિંગ is full of protein, એટલે એના પણ તમને ક્રંચ મજા આવશે. એક નાનો લીંબુનો આખો રસ નાખી દેવાનો છે. તેલ, જેનાથી તમે ઠંડા ખાશો તો પણ સોફ્ટ રહેશે. સોડા પાંચ ચમચી લીધા છે, વધારે નથી લીધો. અને હવે બધું મિક્સ કરીએ ફ્રેન્ડ્સ. પહેલાં બધું મિક્સ કરવાનું છે, પાણી નાખતા નહીં, કેમ કે ભાજીમાંથી પણ પાણી છૂટું પડશે અને આપણે લીંબુ પણ નાખ્યું છે, એટલે પહેલાં બધું મિક્સ કરવાનું છે.
ને તમે જોઈ શકશો કે બધું મિક્સ કર્યા પછી આમાં ઓલરેડી થોડું બાઇન્ડિંગ આવી ગયું છે. તમે આ જુઓ કે સરસ રીતે બાઇન્ડિંગ થાય છે. એટલે હવે આપણને આમાં પાણી બહુ નહીં જોઈએ, થોડું જોઈશે. એટલે ધીરે ધીરે કરીને પાણી નાખજો અને આપણે આ એકદમ ઢીલું નથી કરી કાઢવાનું, હાથમાં muthiya વાળી શકીએ એ ટાઈપનું સેમી થીક. હવે ધીરે ધીરે આ રીતે પાણી નાખશું અને મિક્સ કરીએ છીએ. અને જો તમારાથી ભૂલમાં એકદમ ઢીલું થઈ ગયું હોય તો તમે એમાં ઘઉંનો કરકરો લોટ એડ કરી શકો છો. હવે બધું મિક્સ કર્યા પછી એકવાર ટેસ્ટ કરી લેવાનું. જો તમને તમારા ટેસ્ટ પ્રમાણે કંઈ એડ કરવું હોય તો કરી શકો છો. એકદમ ટેસ્ટી બનશે આ અને ઝટપટ બને છે. હવે આ રીતે થોડું થોડું પાણી નાખીને મેં અહીંયા ડો તૈયાર કર્યો છે. હવે તમે આ જુઓ કે કઈ ટાઈપની આની કન્સિસ્ટન્સી છે. નથી બહુ ઢીલું અને નથી એકદમ કડક, આ ટાઈપનું છે. આરામથી તમને આના જુઓ લુવા કરી કરીને તમે બોલ કરી કરીને પણ આમાંથી મૂકી શકો છો. આ તમે જુઓ સરસ રીતે બાઇન્ડિંગ થાય છે અને જરી પણ આ હાથમાં ચીટકતું નથી. એટલે બહુ જ ઢીલું પણ નથી કરવાનું, બહુ થીક પણ નથી કરવાનું, એટલે સ્પ્રેડેબલ કન્સિસ્ટન્સી. હવે તમે આ જુઓ ફ્રેન્ડ્સ, જરી પણ આમાં હાથમાં ચોંટતું નથી, એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સી છે. સો આ પ્રમાણેનું આપણે બનાવવાનું છે. હવે આને આપણે વેસલમાં કાઢતા પહેલાં જેમાં તમે આને સ્ટીમ કરવાના હો એ સ્ટીમર પહેલેથી ગરમ કરવાનું અને જે વાસણમાં તમે આ બનાવવાનો એ વાસણને પણ તેલ ચોપડીને તૈયાર રાખવાનું. સો અહીંયા મેં સ્ટીમર ઓલરેડી તૈયાર રાખ્યું છે અને આ વાસણને મેં તેલ ચોપડીને અહીંયા તૈયાર રાખ્યું છે. અને જો તમારી પાસે આવો કોઈ ડબ્બો ન હોય તો તમે કુકરનો ડબ્બો પણ લઈ શકો છો. અને બહુ થીક નથી કરવાનું, એકદમ આપણે પતલા muthiya પણ નથી કરતા અને થીક પણ નથી કરતા, એ ટાઈપનું આપણે સ્પ્રેડ કરજો ને વાસણ એ રીતે લેજો. હવે આને આપણે ઇવનલી સ્પ્રેડ કરશું. તમે આની કન્સિસ્ટન્સી જોઈ આ પ્રમાણેની જોઈએ છે અને આપણે બહુ જાડા નથી કરવાના, થોડો પતલું રાખશું એટલે સરસ ફાઇન ક્રિસ્પી કરવાનું મજા આવે. હવે એકવાર ઇવનલી આ રીતે સ્પ્રેડ કરી લીધા પછી એના ઉપર આપણે તલ ભભરાવશું. એટલે તલ આમાં રોસ્ટ થશે એટલે એનો ક્રંચ બહુ જ સરસ લાગશે અને તલ હેલ્ધી છે. પણ ફ્રેન્ડ્સ, વાસણને પહેલેથી તેલ ચોપડીને રાખવાનું. હવે તલ બરાબર અંદર આ રીતે પ્રેસ કરી લઈએ લાઇટલી. હવે આને આપણે પ્રી હીટ કરેલા સ્ટીમરમાં મૂકશું. તમે આ જોઈ શકો છો કે મેં આ પહેલેથી થોડું ગરમ કરવા મૂકી દીધું હતું. હવે આ પ્રી હીટેડ સ્ટીમર છે એમાં આપણે વેસલ મૂકી દેવાનું. હવે આપણે આને કવર કરીને બારથી પંદર મિનિટ હાઈ ફ્લેમ પર સ્ટીમ કરવાનું છે. બારથી પંદર મિનિટ ઓન હાઈ ફ્લેમ.
અને તમે જે ઢોકળાનું કુકર વાપરતા હોય એ તમે વાપરી શકો છો. હવે બારથી પંદર મિનિટ થઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરશું અને જોવાનું કે બરાબર થયું છે કે નહીં. એકદમ પરફેક્ટ કૂક થઈ ગયું છે. હવે આપણે આ વેસલને બહાર કાઢશું. હવે વેસલને બહાર કાઢીને આપણે આને કમ્પ્લીટલી ઠંડુ થવા દઈશું. અને ફ્રેન્ડ્સ, તમને આ ગરમા ગરમ એમ નેમ ઉપર તેલ લગાવીને ખાવું હોય તો તમે એ રીતે પણ ખાઈ શકો છો, પણ આપણે આને ક્રિસ્પી બનાવવાના છીએ. હવે આ કમ્પ્લીટ ઠંડુ થઈ ગયું છે એટલે આપણે આ રીતે નાઈફ લઈશું અને એની એજીસમાંથી એને આ રીતે થોડુંક આ રીતે ઘસી કાઢીએ એટલે ઇઝીલી બહાર આવી જશે. પણ ફ્રેન્ડ્સ, આ ઓપ્શનલ છે, તમે આમાં જ અંદર ચોરસ કાપા કરી શકો છો. તો તમારે ટ્રાયંગલ કરવા હોય તો એ પણ કરી શકો છો, પણ હું આજે આને ડીમોલ્ડ કરવાની છું આ રીતે. અને તમે જોઈ શકો છો કે ઇઝીલી બહાર આવે છે, કેમ કે આપણે તેલ ચોપડ્યું હતું વેસલને. એકદમ ફાઇન સોફ્ટ અને ફ્લેવરફુલ થયું છે. મસ્ત પોચા પણ બહુ સરસ થયા છે ને એની સુગંધ પણ સરસ આવે છે. હવે આ પાછું અહીંયા અહીંયા સીધું કરી કાઢું છું. હવે મેં કીધું એ પ્રમાણે તમે આને આ રીતે કાઢવું ન હોય તો તમે ડબ્બામાં જ એના કટકા કરી શકો છો. અને જ્યારે તમે આ રીતે કટકા કરશો ફ્રેન્ડ્સ, ત્યારે આઈડિયા આવશે કે એકદમ ફાઇન સોફ્ટ થયા છે. તમે આનો લુક જુઓ, ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી છે. સાંજે એક જ વસ્તુ કરવી હોય તો આ બેસ્ટ ઓપ્શન છે. ફાઇન સોફ્ટ અને અંદર એક એક બાઇટમાં તમને શેકેલી સિંગનો ક્રંચ આવશે અને ઉપર તલનો ક્રંચ આવશે. હવે હું આને પિઝાની જેમ કટ કરવાની છું. હવે આને આપણે ક્રિસ્પી કરીએ છીએ. સો આપણે આ તળતા નથી, હું એક પેનમાં આને કરવાની છું. સો એક પેન ગરમ કરીએ. પેન ગરમ થાય એટલે લઈશું તેલ ને હવે એમાં પાછા આપણે લઈશું થોડા તલ અને થોડી રાઈ. અને રાઈ ને તલ આ રીતે થોડા સ્પ્રેડ કરી લઈએ એટલે પાછા એના તમને ક્રંચ આવશે. ને હવે એક એક આ પીસીસ આપણે અંદર મૂકશું અને જે સાઈડ ઉપરની છે તલવાળી એ ફેસિંગ આ રીતે નીચે કરવાની, એટલે તલ સરસ કડક થશે. સો બધું ઉપરની સાઈડ આ રીતે નીચે ફેસિંગ અને જોવાનું કે બરાબર તેલ લાગે છે કે નહીં. અને ફ્રેન્ડ્સ, તમને વધારે તેલ જોઈતું હોય તો થોડું લઈ શકો છો. આ રીતે બધા ગોઠવી લેવાના અને જોવાનું કે તેલમાં બરાબર થાય છે કે નહીં. સો આ રીતે હું અહીંયા તેલમાં જરા થોડું ઘસીને મૂકું છું એટલે નીચેથી સરસ ક્રિસ્પી થશે.
સો એક સાથે બધા થઈ જશે. હવે આને મીડિયમ ફ્લેમ પર ઉપર લાઇટલી આપણે આ રીતે પ્રેસ કરતા જઈશું અને જ્યાં સુધી નીચે લાઇટ બ્રાઉન કલર ને ક્રિસ્પી ન થાય ત્યાં સુધી આપણે એને શેકવાના છે. બહુ જ ટેસ્ટી લાગે છે ફ્રેન્ડ્સ આ. થોડી વારે જોવાનું કે નીચેથી થઈ ગયા છે કે નહીં. અહીંયા સરસ રીતે ફાઇન નીચે લાઇટ બ્રાઉન કલર આવી ગયો છે, એટલે સાઈડ બધી આપણે ચેન્જ કરી લઈએ. ને મેં કીધું એ પ્રમાણે તમને થોડું તેલ જોઈએ તો અંદર એડ કરી શકો છો. હવે બધી સાઈડ ચેન્જ કરી લીધા પછી હવે પાછી આ બીજી સાઈડને પણ જ્યાં સુધી નીચેથી લાઇટ બ્રાઉન કલર ન આવે ત્યાં સુધી આપણે એને કૂક કરવાની છે. અને આ જ રીતે ફ્રેન્ડ્સ થોડી થોડી વારે સાઈડ ચેન્જ કરતા જવાનું અને કૂક કરતા જવાનું જ્યાં સુધી તમને એમ લાગે કે બરાબર ક્રિસ્પી થઈ ગયા છે. અને આ તમે જેટલા ક્રિસ્પી કરશો ખાવાની મજા આવશે ફ્રેન્ડ્સ, ઠંડા ખાશો તો પણ ગમશે. સો હવે બેઉ સાઈડ અહીંયા ક્રિસ્પી થઈ ગઈ છે અને મેં કીધું એ પ્રમાણે તમને જેટલા ક્રિસ્પી કરવા એટલા કરી શકો છો. હવે અહીંયા થઈ ગયા છે, રેડી ટુ સર્વ છે. સર્વ કરો ચટણી, કેચઅપ કે દહીં સાથે. તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, એકદમ મસ્ત, સુપર ટેસ્ટી. ને ખાશો તો બેઉ સાઈડ મસ્ત તમને ક્રંચ આવશે, તલના ને રાઈનો, અને અંદર સરસ સીંગ અને ફ્લેવરફુલ છે, મસાલેદાર છે. આ તમે લંચ, ડિનર કે નાસ્તા ગમે તેમાં તમે આ બનાવી શકો છો. અને બાળકો પાલક ન ખાતા હોય તો આ બેસ્ટ ઓપ્શન છે ને તમે લંચ બોક્સમાં પણ આપી શકો છો. એન્જોય કરો ચટણી, કેચઅપ કે દહીં સાથે. સો તમે પણ બનાવો. રેસીપી ગમી હોય તો કમેન્ટ સેક્શનમાં કહેજો રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.